ધાડ પડે આ કહેવત નવસારીમાં સાચી સાબિત થઈ છે. સેવાના કામે 2 કરોડથી વધુનું દાન મેળવવા જતા નવસારીના એનજીઓને 1 કરોડ ગુમાવવાનો વારો આવ્યો છે. ઠગબાજોએ માત્ર 10 રૂપિયાની નોટ વડે 1 કરોડ કેવી રીતે મેળવ્યા તે જુઓ આ વિશેષ અહેવાલમાં. નવસારીની સેવાકીય કામગીરી કરતી એનજીઓ સંસ્થાને સીએસઆર થકી 2 કરોડ 20 લાખ આપવાની વાત કરી, તેના બદલામાં 1 કરોડનું રોકડ કમિશન મેળવવાની શરત મૂકી સંસ્થાના સભ્યો પાસેથી શહેરમાં આવેલા આંગડિયા પેઢીમાં શિસ્તપૂર્વક 1 કરોડની રકમ જમા કરાવી, પણ સામે 2 કરોડ 20 લાખની રકમ એનજીઓના ખાતામાં આરટીજીએસ ન કરતા એનજીઓના સભ્યોને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થતા ટાઉન પોલીસમાં 4 સામે ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી. નવસારી શહેરના ફુવારા વિસ્તારમાં કાર્યરત અખંડ ભારત અખંડ હેલ્થકેર ફાઉન્ડેશન નામની એનજીઓ સંસ્થા છેલ્લા 3 વર્ષથી કાર્યરત છે. જરૂરિયાતમંદ વૃદ્ધોની ગંભીર બીમારીને કારણે ચાલતી આજીવન દવા પોસ્ટ ઓફિસ ખાત મારફતે તારીખ 1થી 10ની વચ્ચે નિઃશુલ્ક પહોંચાડવામાં આવે છે. 3 મહિના અગાઉ અનંત પટેલ નામના વ્યક્તિએ આકાશ નામના વ્યક્તિની ફોન પર વાતચીત કરાવી હતી, જેણે મુંબઈની પાનેગા એન્ટરપ્રાઇઝ પાસેથી સીએસઆર દ્વારા 2 કરોડને 20 લાખ આપવાની વાત કરી હતી, પરંતુ સામે કમિશન રૂપે 1 કરોડ આંગડિયામાં જમા કરાવવાની પણ શરત મૂકી હતી. માત્ર 10 રૂપિયાની નોટનો સિરિયલ નંબર ફરિયાદીને વોટ્સએપ કરી આંગડિયામાંથી 10 રૂપિયાની નોટ પકડાવી હતી, જેના આધારે એનજીઓમાં આરટીજીએસ થયા બાદ આ 10ની નોટ ઠગબાજોને અપાયા બાદ આંગણવાડીમાંથી 1 કરોડ રૂપિયા ઉપાડવાનું આયોજન થયું હતું, પણ એનજીઓના એકાઉન્ટમાં પૈસા આવ્યા ન હતા.
16/7/2024ના રોજ ફરિયાદી મિલિંદ નિલેશકુમાર ધાયલ, ધંધો સમાજ સેવા અને રહે નવસારી સિંધી કેમ્પ ગોવિંદ પાર્ક, નાઓએ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 318(4), 61(2)(a) મુજબની ફરિયાદ આરોપીઓ આકાશભાઈ ઉર્ફે મોહમ્મદ સાબિર હાલાઈ, દીપ ભાવેશ અને આબિદ કાચવાલા એમ કુલ 4 આરોપીઓ વિરુદ્ધમાં આ ફરિયાદ આપેલ હતી. આ જે ગુનો છે એ તારીખ 2/7/2024થી આજ દિન સુધી બનેલ છે. ગુનાની હકીકત એવી છે કે આ તમામ આરોપીઓ છે તેઓએ ઠગાઈ કરવાના બદ ઇરાદાથી અગાઉથી ગુનાહિત કાવતરું રચી આ જે ફરિયાદી છે અને તેમના જે ટ્રસ્ટીઓ બીજા મિત્રો છે તેઓએ આ સંસ્થાના નામે જે આરોપીઓ છે 2 કરોડ 20 લાખ રૂપિયા ડોનેશન કરવાના છે કંપનીના સીએસઆર ફંડમાંથી, એવી લોભામણી લાલચ આપીને તેઓ પાસેથી 1 કરોડ રૂપિયા લઈ લીધા.
તો બીજી તરફ ઇન્દોરમાંથી આ 1 કરોડ રૂપિયા આબિદ કાંચવાલા નામના વ્યક્તિએ ઉપાડતા એનજીઓ સંચાલકોને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થયા બાદ ટાઉન પોલીસ મથકમાં 4 વિરુદ્ધ ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે આકાશ નામના આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. તો હવે સમય